નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ઓઢો ખુમાણ. આસોદર ગામની ડેલીમાં ચોપાટની કોર ઉપર બેઠા દરબાર ઓઢો ખુમાણ દાંતણ કરે છે. પ્રભાતમાં કરણ મહારાજનો પહોર ચાલે છે. બરાબર એ જ ટાણે પર ગામથી કોઈ એક બાઈ પોતાની સાથે એક પંદર વર્ષના કિશોરને આંગળીએ વળગાડીને ડેલીમાં થઈને ઘરની અંદર આવીને ઓરડે ચાલી ગઈ. ભગાડેર ઓઢા ખુમાણે આ અજાણ્યા પગલાં ઉપરથી વહેમાઈને પોતાના ચાકરને કહ્યું, જાઓ તપાસ કરો, કોણ મહેમાન આવ્યા છે. ભગો ઢેર ઓઢા ખુમાણનો વફાદાર જોધો હતો. ઓરડે જાય ત્યાં તો નવા આવનાર બાળકને આઈ પોતાના ખોળામાં લઈને બેઠેલા છે. એને મોઢેને માથે હાથ પંપાળી રહ્યા છે અને વડારણ આખી વિતક વાર્તા સંભળાવે છે. માડી, આ દીકરા પાણીતાણા દરબાર નોંધણજીના કુંવર થાય. એમનું નામ ઉનડજી. અટાણે એમના કાકા અલુજી ગાદીએ ચડી બેઠા છે અને કુંવરને મારવાનો મનસૂબો કરે છે. આ બાતમી અમારા કાને પડી. મા બિચારા ફફડી હલ્યા. દીકરો કોને જઈ સોંપવા? અલુજી ધાકના માર્યા કોણ સાચવે? એને પૈસાની લોભે દગોએ કોણ ન કરે? આય એકાએક મારા માને આપા ઓઢો ખુમાણ સાંભળ્યા. એણે મને કહ્યું કે આપો મારા જીભના માનેલ ભાઈ બરાબર છે. એના ખોળામાં મારા ઉનડ આશરો પામશે. જા ઝટ આપાને સોંપી દે. વીરને કહેજે કે બોન ઓળખતી પાળખતીય નથી, તો એ ભાઈ કહીને ભાણેજના રખવાડા ભણાવે છે. વાત સાંભળીને ઓઢા ખુમાણના ઘરવાળા બાઈનું અંતર ભીનું થઈ ગયું. ઉનડજીએ હૈયા સામો દાબી લીધો અને પાછું વડારણને પૂછ્યું, તઈ બાપ તમે એકલા કાં આવ્યા? બાને કેમ ન લાવ્યા? અરે રે આય, મા તો અલ્લુજીની કેદમાં કહેવાય. જરાક જાણ થાય તો અલ્લુજી નીકળવા જ સેના આપે. હું તો અધરાતે આ દીકરાને લઈને છાની માની નીકળી આવી. તે રસ્તામાંય ધરતી અને માકોરો કરતી તી કેમ કેમ શું રસ્તે રૂવાવટી ગામ આવ્યું. રૂવાવટીમાં કાકો ભગવાન સંગ રહે ત્યાં કુંવર સાટુ હજામ હોકો ભરવા ગયો. કાકાને ખબર પડી કે ઉનડજી ભાગી જાય છે. અલુજી તો ઉગતો સૂરજ અને પૂજવાનું કોણ ભૂલે?
કાકાએ હોકામાં સોમલ ભેળવેલું તમાકુ ભરાવી હજામ પીતો પીતો આવ્યો અને થોડીવારમાં તો માર્ગ ઢળી પડ્યો. ભગવાનના રખાવાળા તે કુંવર બચી ગયા. માંડ અહીં તમારે ખોળે પહોંચ્યા છીએ. આઈ મારા માને માથે તો વળી હવે થવાની હોય તે ખરી. બગા ડેર, આઈએ કહ્યું, કુંવર ઉન્નડજીને ડેલીએ તેડી જાઓ અને કાઠીને કહેજો કે આંખ્યોની ઓળખાણ વિનાની રાજપૂતાણીએ વિશ્વાસે વીર પહેલી માગેલ છે. સાચા ધરમભાઈને શોભે તેવું કરી દેખાડજો. દાંતણની ચીરોને ધરતી પર મેલીને મોઢું ધોઈ જેમ ઓઢા ખુમાણે ઉગતા સૂરજ સામા હાથ જોડ્યા અને સ્મૃતિ કરી કે ભલે ઉગા ભાણ ભાણ તું હારા ભામણા, મરણ જીયણ લગ માણ, રાખો કસવ પરાઉત. જેમ કુંવરને આંગળીએ વળગાડીને ભગો ડેર ચોપાટમાં આવ્યા. ઓળખાણ આપી અને વડારણે કહેલી આખી વાત વર્ણવી. તેમ તો ઓઢા ખુમાણની છાતીમાં ગર્વભરી ભક્તિ ઉભરાઈ. એ બોલ્યા, આવ્ય બાપ ઉન્નડ, આવ્ય તને પાલીતાણની ગાદી ઉપર બેસાડું. એમ કહી કુંવરને પોતાના ખોળામાં બેસાડ્યો. એ વખતે ત્યાં મહેમાન બનીને આવેલા એક ખુમાણના મોંમાંથી એક અટ્ટહાસ્ય નીકળી ગયું. ઉન્નડજી તો કૂદીને ઓઢા ખુમાણના ખોળામાં ચડી બેઠો, પણ ઓઢા ખુમાણની આંખ મહેમાન તરફ ફરી. એણે પૂછ્યું, કેમ મેરામભાઈ, તમારા હસવાનું મરમ શું છે? મરમ બીજો શું, તમારે કહીએ કાંઈ ત્યાં ખોળામાં પાલીતાણની ગાદી આવી પડે છે. ઓઢા ખુમાણ, એ તો એમ બોલાય, પણ બાયડા હોય તે બિચારી ભૂલે. ઓઢો ખુમાણ જરી ઝાંખા પડ્યા. પછી એક ઘૂંટકો પીધો હોય તેમ બોલ્યા, ખરું છે મેરામભાઈ, લ્યો ત્યારે આ ખોળામાં જ ઉન્નડજીને બેસાડી રાખી પરબારા પાલીતાણીની ગાદી ઉપર ન બેસાડું ત્યાં સુધી આસોદરનું પાણી હરામ છે. એમ કહીને પડખે પડેલા લોટામાંથી અંજલિ ભરીને નીચે ઢોળી. ચોપાટમાંથી ઊભા થઈ ગયા અને હુકમ કર્યો, લાવો મારી ઘોડી. ઘોડી પર બેસી અંગે હથિયાર ધરી ઓઢો ખુમાણ ચાલી નીકળ્યા. ખોળામાં કુંવર ઉન્નડજી બિરાજે. પોતાના બાર ગામની અંદર સંદેશા પહોંચ્યા કે એકસો એક સો ઘોડેસવાર આવીને આજ રાતે મને પાંચસો બરાદને પાદર ભેગા થાય. એ પ્રમાણે બારસો શસ્ત્રધારી યોદ્ધાના ઘોડા આવીને પાંચ તો બારમાં હણહણી ઉઠ્યા. રાતને ત્રીજો પહોર ચીબરી બોલી. એ ચીબરીની ભાષા પારખીને સાથેનો સુકનાવાળી મેર બોલ્યો, આપા, જો અત્યારે ઘોડા ઉપાડો તો સુકન કહે છે કે એક પણ જોદ્ધાને એક છોઈ ફાળ પણ ઈજા નહીં થાય. વિના જોખમે પાલીતાણું લેવાશે. ફોજ ચડી ચૂકી. પોહો ફાડતા પાલીતાણાને પાદર પહોંચ્યા. દરવાજો ખુલ્યો કે તરત જ તમામ પાલીતાણાની અંદર પેસી ગયા. ધીંગાણું આદર્યું. રાજના અમીરોએ, પ્રજાજનોએ અને સૈનિકોએ ઓઢા ખુમાણના ખોળામાં ઉન્નરજીને બેઠેલા દીઠા એટલે તમામ ખસી ગયા. તમામ સમજી ગયા કે આ યુદ્ધ સ્વાર્થનું નથી, પોતાના બાળ રાજાના હિતનું છે. કોઈએ સામા શસ્ત્ર ન ઉગામ્યા, પણ દરબારગઢની ડેલી પર કેસર ભાથી નામનો એક રજપૂત પોતાના એંસી ઘોડે સવારણ લઈને સામે ઊભો રહ્યો. ઓઢા ખુમાણે એને બહુ સમજાવ્યો, કેસર, હું પાલીતાણાનો ધાણીનું ખાતર આવ્યો છું. મારે પાલીતાણાનો ધાણોએ ન ખપે, તું ખસી જા. આપા ઓઢા ખુમાણ, આજ આ બુઢા દાંતની અંદર અલુજીનું અન્ન ભર્યું છે. હું રજપૂત છું, એક ભવમાં બે ઘાણી નહીં કરું. કેસર ભથીએ એવો જવાબ દઈને અવતાર દીપાવ્યો. ધીંગાણું જામ્યું. બંને બાજુ શૂરવીરો હતા. કેસરના જોદ્ધા કપાવા લાગ્યા. ઓઢાના આદમીઓ પણ ઉડવા લાગ્યા. સહુ જુદ્ધામાં તલ્લીન છે, કોઈનું ધ્યાન નથી. તેવામાં માંડમાંથી અલુજો દેખાણો. હાથમાં પ્રજન સાંગ હતી કે અલુજી એ બરાબર ઓઢાની ઉપર તાકીને ફેંકી. પલવારમાં ઓઢો અને કુમાર ઉન્નરજી બંનેનો જીવ નીકળી જાત, પણ નિકમ હાલ ભગા ડેર જોયું કે પોતાનો ધણી અને પાલીતાણાનો ધણી બેય ઉડશે. એણે પોતાનો ઘોડો મોઢા આગળ નાખ્યો. ઉપરથી પડતી સાંગ અને છાતીને ચીરી જમીનમાં પેઠી. પોતાનો માલિક બચી ગયો. એ બધું પલમાં બન્યું. અલુજી હથિયાર વિનાનો થઈ પડ્યો. ઓઢાએ ભાલાનો ઘા કર્યો. અલુજીની ખોપરી ફાટીને ભાલું પાછું વળ્યું. એ જ દિવસે દરબાર ભરીને ઓઢા ખુમાણે કુંવર ઉન્નરજીને પાલીતાણાના તખ્ત ઉપર બેસાડ્યો અને બંદીજનોએ ઓઢા ખુમાણને બિરદાવ્યો કે ઘાટોડે ઘાટડે તુને લૂણ તણા, માટી આઈએ માણા, એતી જ હોતી ઓળિયા. હે લુણા ખુમાણના દીકરા ઓઢા ખુમાણ, તને જ્યારે પ્રભુરૂપી કુંભારે ઘડ્યો ત્યારે એની પાસે બસ એટલી જ અને તને બનાવવા પૂરતી જ માટી રહી હતી. તે પછી એણે શૂરવીર સર્જ્યો જ નથી. Thanks for watching. Please subscribe my channel. Thank you.